ચલો મિત્રો, આજે આપણે ભણીએ માણસના હૃદય વિશે. માણસનું હૃદય છે માણસના ઉરસદ્વાર એટલે કે છાતીના ભાગની અંદર સહેજ ડાબી બાજુ આવેલું છે અને માણસની પોતાની મુઠ્ઠી જેટલા સાઈઝનું હોય છે એનું કદ. હૃદયની અંદર ચાર ખંડો આપેલા હોય છે. બે ઉપરના ખંડો છે જ્યારે બે નીચેના ખંડો છે. ઉપરના બંને ખંડોને કર્ણક તરીકે ઓળખવામાં આવે છે, નીચેના બંને ખંડોને ક્ષેપક તરીકે ઓળખવામાં આવે છે. જે ડાબી બાજુ છે આપણા એ ડાબુ કર્ણક, ડાબુ ક્ષેપક. જે જમણી બાજુ છે એને જમણું કર્ણક, જમણું ક્ષેપક તરીકે ઓળખવામાં આવે છે. તો હવે આપણે જોઈએ કે રુધિરાભિસરણ તંત્ર છે કેવી રીતે કામ કરે છે. સૌપ્રથમ તો રુધિર છે આપણા શરીરના જે અલગ અલગ ભાગો હોય છે, અવયવો, ત્યાંથી સૌપ્રથમ રુધિર છે હૃદયના જમણી બાજુના ભાગ પર આવે છે અને જમણી બાજુના ભાગ પર સૌથી પહેલા એને જમણું કર્ણક મળે છે. ત્યાંથી એ જમણા ક્ષેપકમાં જાય છે, જમણા ક્ષેપકમાંથી ફેફસામાં જાય. ફેફસામાં ઓક્સિજન વાળું રુધિર છે એ ફરીથી બનીને આવતું રહે છે અને કાર્બન ડાયોક્સાઇડ ત્યાંથી મુક્ત થાય છે. ફેફસામાંથી રુધિર છે ફરીથી ડાબા કર્ણકમાં આવે છે, ત્યાંથી ડાબા ક્ષેપકમાં જાય છે અને ડાબા ક્ષેપકમાંથી શરીરના વિવિધ અંગો તરફ ઓક્સિજન વાળું રુધિર પહોંચતું હોય છે. તો આખા આખા જે સિસ્ટમ છે એની અંદર લગભગ એકદમ ઓછામાં ઓછો સમય લાગતો હોય છે, જેના દ્વારા આપણે આખા શરીરની અંદર રુધિર પહોંચતું હોય છે. ધન્યવાદ.